તો આજે આપણે ઓછી જમીનમાં વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકીએ તેના વિશે વાત કરીએ. સાથે જ ખેતીવાડીમાં અવનવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવો જોઈએ. તો એક એવી ટેકનોલોજી જેનું નામ છે બિગબુલ સનેડો, જેને મિની ટ્રેક્ટર પણ કહેવાય છે. અત્યારે ખૂબ ખેતીવાડીમાં ઉપયોગી અને નાના ખેડૂતોને પરવડે એવું સાધન એટલે ગ્રીનલેન્ડ કંપનીનું બિગબુલ મિની ટ્રેક્ટર, જે અત્યારે મગફળીના વાવેતરમાં, કપાસના વાવેતરમાં આસાનીથી આપણે એની ખેતી અને ખેડ પણ કરી શકીએ છીએ, સાથે નિંદામણ નાશક કામકાજ પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે આજે બિગબુલ સનેડોની માહિતી મેળવવાની છે. સનેડોના તો તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ આ બિગબુલ સનેડોની આપણે વાત કરીએ તો તેમાં કયા પ્રકારનું એન્જિન, કયા પ્રકારનું ગિયરબોક્સ અને ગિયર સિસ્ટમ આવે છે. આજે આપણે જે સનેડાનું મોડેલ જોઈ રહ્યા છીએ એ બિગબુલ સનેડો, જેમાં થ્રી વ્હીલ અને ફોર વ્હીલ પણ થઈ શકે છે. વહાલા ખેડૂત મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બિગબુલ સનેડો, જેમાં 10 HP નું ગ્રીવ્સ કંપનીનું એન્જિન આપવામાં આવે છે અને તેમાં રોપ સ્ટાર્ટ અને સેલ્ફ સ્ટાર્ટ પણ આપવામાં આવે છે. આ બિગબુલમાં આરામદાયક સીટ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતો આરામથી લાંબા સમય સુધી તેને ચલાવી શકે છે અને તેમાં હાઇડ્રોલિક સિસ્ટમ પણ આપવામાં આવે છે, જે ટાયરની જાળી વધારે કરવામાં ઉપયોગી છે. બિગબુલની વધુ માહિતી મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.